સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ કાળો કેર વર્તાવવાનું યથાવત રાખ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રોજે રોજ પોઝિટિવ કેસોમાં વધારા સાથે મૃતાંક પણ હવે વધી રહ્યો છે. ત્યારે બુધવારે કોરોનાના અધધધ કહી શકાય તેવા કેસો નોંધાયા હતા, તો બુધવારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી પણ કોરોનામાં સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ આજે બુધવારે સુરત શહેરમાં ચૌદસો ચોવીસ અને જિલ્લામાં બસો એકત્રીસ મળી કોરોનાના નવા અધધધ કહી શકાય તેમ સોળસો ને પંચાવન પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક ઓગણએંસી હજાર પાંચસો બાવન થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ પચીસના મોત સાથે કુલ મૃતાંક તેર એક હજાર ત્રણસો બાવન છે. સુરત શહેરમાંથી છસો ત્રેવીસ અને જિલ્લામાંથી એકસો એકોતેર મળી કુલ સાતસો ચોરાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા સિત્તેર હજાર ત્રણસો પિસ્તાલીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સાત હજાર આઠસો ચાલીસ છે, જેમાં સુરત સિટીમાં એકસઠ હજાર પાંચસો નેવું કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર ત્રેપનના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ સત્તર હજાર નવસો બાવીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો નવ્વાણુંના મોત થયા છે. સુરત શહેરમાંથી પંચાવન હજાર અને સુરત જિલ્લામાં પંદર હજાર ત્રણસો પિસ્તાલીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ અત્યાર સુધી ઘરે પણ પહોંચ્યા છે.